અને હવે વાત કરીશું ખાણીપીણીમાં બેદરકારીના ખેલ વિશે. અમદાવાદની મોંઘી દાટ હોટેલમાં પણ લાલિયાવાડી જોવા મળી. બોડકદેવની પ્રાઇડ હોટેલના ગ્રાહકોને કડવો અનુભવ થયો. બિઝનેસ મીટિંગ સમયે ઉપસ્થિત લોકોને કડવો અનુભવ થયો. મીટિંગ દરમિયાન ખાદ્ય પદાર્થમાંથી જીવડા નીકળ્યા. ટોમેટો સૂપમાં જીવતું મચ્છર નીકળતા ગ્રાહકે તેનો વીડિયો પણ ઉતાર્યો. આસપાસના ખાદ્ય પદાર્થ ચેક કરતા શુગર બોક્સમાં પણ જીવડા નીકળ્યા. તો ચા કોફીના ઉપયોગમાં લેવાતી આ શુગર કે જેની આસપાસ જીવડા મળ્યા. ત્યારે આ ખાણીપીણીમાં બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે અને આ કિસ્સો બોડકદેવની પ્રાઇડ હોટેલનો છે કે જ્યાં ગ્રાહકોને કડવો અનુભવ થયો. બિઝનેસ મીટિંગ હતી અને મીટિંગ સમયે ઉપસ્થિત લોકોને જ આ અનુભવ થયો છે. મીટિંગ દરમિયાન ખાદ્ય પદાર્થમાંથી જીવડા નીકળ્યા. ટોમેટો સૂપમાં જીવતું મચ્છર નીકળતા ગ્રાહકે તેનો વીડિયો પણ ઉતાર્યો. આસપાસના ખાદ્ય પદાર્થને ચેક કરવામાં આવ્યા, જેમાં સુગર બોક્સમાં પણ આવા જીવડા નીકળ્યા. તો ચા કોફીના ઉપયોગમાં લેવાતી આ સુગરની આસપાસ જીવડા નીકળ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રીમા દોશી આપણી સાથે જોડાયા છે. રીમા, બોડકદેવની પ્રાઇડ હોટેલમાં ગ્રાહકોને કડવો અનુભવ થયો, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરીએ, નામ બળે દર્શક ખોટે તે પ્રકારની ઘટના છે જે અમદાવાદના બોડકદેવની અંદર જોવા મળી. અમદાવાદમાં હોટલ પ્રાઇડ કે જેનું ખૂબ મોટું નામ છે અને તે જ હોટલના રસોડામાંથી જો વાત કરીએ તો આજે જ્યારે એક બિઝનેસ મીટ હતી તે દરમિયાનની વાત છે. એક ગ્રાહકને તેના સૂપમાંથી જીવતું મચ્છર છે તે મળી આવ્યું. તેટલું જ નહીં, એની સાથે જ્યારે તેનું કાઉન્ટર જોયું તો તેના કાઉન્ટર ઉપરથી પણ વંદો છે તે ફરતો જોવા મળી આવ્યો હતો. અને આ સમગ્ર ઘટનાને લઈને અમદાવાદનો આરોગ્ય વિભાગ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી અને મહત્વની વાત એ છે કે હવે આરોગ્ય વિભાગે આ હોટલનું કિચન છે તેને પણ સીલ કર્યું છે. રાધા જી.
જી રીમા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.